નમો નમઃ. હું કેવિલ ગોર. આપણે વાત કરીએ છીએ ધર્મ, અર્થ, કામ, મોક્ષ. આજે આપણે વાત કરશું કામની. કામ એટલે કે આપણા જીવનની અંદર જરૂરિયાત વસ્તુને પૂર્ણ કરવા માટે આપણે જે કર્મ કરીએ છીએ એ છે કામ. પણ આજે આપણા જીવનની અંદર આપણા કામનું જે કોઈ પણ લક્ષ્ય હોય છે એ લક્ષ્ય પર આપણે ચાલતા નથી અને જરૂરિયાત પૂર્ણ કરવા માટે આજે આપણે કોઈ પણ કામ કરી લઈએ છીએ, પણ એવા કામનું જ્યારે ફળ મળે છે તે આપણે ભોગવી શકતા નથી, કારણ કે કામનો બીજો અર્થ છે ભોગ પણ છે. આથી આપણું જે કામનું લક્ષ્ય છે એ સ્થિર હોવું જોઈએ. આથી ગીતામાં ભગવાન કૃષ્ણએ કહ્યું છે, યોગસ્થ કુરુ કર્માણી સંગમ ત્યક્ત્વા ધનંજય સિદ્ધય સિદ્ધયો સમો ભુક્ત્વા સમત્વમ યોગ ઉચ્યતે. કે આપણે આપણા કામ પર સ્થિર રહેવું જોઈએ અને સિદ્ધિ અને અસિદ્ધિ આ બેને સમાન રાખવી જોઈએ. આજે આપણે કોઈ પણ કામ કરીએ છીએ એ કામ પહેલા આપણને ફળની અપેક્ષાઓ હોય છે, તો એ અપેક્ષા રાખવી ન જોઈએ. એ કામમાં આપણને સિદ્ધિ મળશે કે ન મળે એ પણ વિચારવું ન જોઈએ. આથી આપણા કામ પર સ્થિર રહી અને સમય સાથે કામ લઈ આપણે ચાલશું તો 100% આપણને કામમાં સિદ્ધિ મળશે. અને એના માટે આપણે સ્થિર થવું ખૂબ જ જરૂરી છે અને સમય સાથે ચાલવું ખૂબ જ જરૂરી છે, કે આજના યુગની અંદર આપણને સમય પહેલા બધી જ વસ્તુ જોઈએ છે અને જે સમય જતો રહ્યો છે એ વસ્તુ પાછી મળવાની નથી. આથી સમય સાથે, વર્તમાન સાથે ચાલી અને આપણે કામ કરશું અને ફળની અપેક્ષા ન રાખશું તો ભગવાન આપણાને સિદ્ધિ અપાવશે. નમો નમઃ.